એક માતા પોતાના બાળકોને સુવડાવે છે અને તેમને વાર્તા કહે છે. માતા કહે, બાળકો, ચાલો આજે હું તમને શીતળા માતાની કથા કહું. એક ગામમાં એક વૃદ્ધ ડોશીમા હતા. શીતળા સાતમના દિવસે તેમણે બધા વ્રત કર્યા, ઠંડુ જમ્યા, પણ એક ભૂલ કરી. ચૂલા પર ગરમ દૂધ મૂકી દીધું. એ જ વખતે શીતળા માતા ગામમાં ફરવા નીકળ્યા. તેમણે જોયું કે ડોશીમાના ઘરમાં ચૂલો સળગે છે, એટલે તે ગુસ્સે થઈ ગયા અને તેમણે ડોશીમાના ઘરને બાળી નાખ્યું. જ્યારે ડોશીમાને આ વાતની ખબર પડી ત્યારે તેમને ખૂબ દુઃખ થયું. તેઓ રડતા રડતા માતાને શોધવા નીકળ્યા. રસ્તામાં તેમને શીતળા માતા મળ્યા, જેમના શરીરે ફોડલા પડ્યા હતા. ડોશીમાએ પોતાની સાડલાથી તે ફોડલા સાફ કર્યા અને ઠંડા પાણીથી સ્નાન કરાવ્યું. માતા પ્રસન્ન થયા અને ડોશીમાને વરદાન આપ્યું કે તેમના પર ફરી ક્યારેય આંચ નહીં આવે. એટલા માટે જ આપણે પણ શીતળા સાતમના દિવસે ઠંડુ જ ખાઈએ છીએ અને ચૂલો સળગાવતા નથી, જેથી શીતળા માતા પ્રસન્ન રહે. તમારી એક લાઇક અમને પ્રેરણા આપે છે, ભૂલશો નહીં. હમણાં જ સબસ્ક્રાઇબ કરો, અમારી નવી વાર્તાઓ ચૂકી ન જાઓ. લાઇક કરો, પ્રેમ આપો અને શેર કરીને ભક્તિ ફેલાવો. બેલ આઇકોન દબાવો, જેથી આગળની કથા સીધી તમારી પાસે આવે.